નમસ્કાર દોસ્તો, જય આદિવાસી. મિત્રો, ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે અને ચૈતર વસાવાના જ્યારે ટૂંક જ સમયની અંદર, એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે જ્યારે હાઈકોર્ટમાં એમને રજૂ કરવાના છે, એ બાબત પહેલાં ફરી પાછા સંજય વસાવા દ્વારા એક મોટો ખુલાસો કરી દેવામાં આવ્યો છે, એક મોટો ધડાકો કરવામાં આવ્યો છે કે ફરી પાછા ચૈતરભાઈ વસાવાને જામીન ના મળે, એમની અટકાયત રહે, એમને વધારે સમય જેલની અંદર રાખવામાં આ ધડાકો, આ ખુલાસો ઉપયોગી બને એ માટે લઈ અને સંજય વસાવા દ્વારા એક ધડાકો કરવામાં આવ્યો છે. પણ એની પહેલાં મિત્રો, ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો, જેમાં મનસુખ વસાવા હોય, આખા આ જે મેટર બની સંજય વસાવા અને ચૈતરભાઈ વચ્ચે, એના આખે આખા મેટરની અંદર આ લોકો મનસુખ વસાવા છે, એમના સાથી ભાજપના બીજા તંત્રીઓ મંત્રીઓ છે, આ લોકો કેટલાય સમયથી ચૈતરભાઈ વસાવાને દબાવવા માટે પ્રયત્નો કરી રહ્યા હતા. અને જ્યારે એક આ નાનકડી બોલાચાલી થાય, આ ગ્લાસ માર્યો ને શર્ટ ફાડ્યું ને ચંપાબેનને બોલ્યા ને એ બધી તો ખાલી વાતો છે, એ બધી હકીકત હોત તો આજે સીસીટીવી ફૂટેજ, સીસીટીવી વિડીયો સામે આવ્યો હોત. પણ આ લોકો, કહેવત છે ને કે ગોતી રહ્યા હોય શેંડું મળી જાય ઝાંપો, એવી જ કંઈક ચૈતરભાઈ વસાવા સાથે થયું. એક નાનકડી બાબતને લઈ અને આ બાબતને એટલી કઈ રીતે એટલી ગંભીર બનાવી દેવી જેથી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર ધકેલવા ધકેલી દેવામાં આવે, એમના અવાજને દબાવી દેવામાં આવે. એટલે સૌપ્રથમ શરૂઆત કરી, ખબર નહીં કઈ દુશ્મની હશે મનસુખ વસાવાને અને જે બીજા મંત્રીઓ છે. મનસુખ વસાવાને જ્યારે ખબર પડી કે એટીવીટી બેઠકની અંદર, ઓફિસની અંદર આવું કંઈક થયું છે. તો આ જાણકારી કઈ રીતે એમને પહેલાં મળી? એ જાણકારી જ્યારે ચૈતરભાઈ વસાવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અરજી કરવા જાય છે, એ સમયે પોલીસ તંત્ર દ્વારા મનસુખ વસાવાને ફોન કરવામાં આવે છે કે ચૈતરભાઈ આવી રીતની ફરિયાદ કરવા આવ્યા છે, આવી રીતની અમને સંજય વસાવા સાથે બોલાચાલી થઈ છે. એટલે મનસુખ વસાવાએ તો આ જે જે મનસૂબો રાખી રહ્યા હતા કે ક્યારે આપણા હાથમાં કંઈક આનું આવે અને કઈ રીતે ચૈતરભાઈને આપણે આપણા દબાણ નીચે લાવી શકીએ, તો એવો જ જે સમય રાહ જોઈ રહ્યા હતા એવું મનસુખ વસાવાને આ સમય મળી જાય છે. એટલે મનસુખ વસાવા સરકારી વકીલ સાથે વાતચીત કરી સલાહ લે છે કે આવી રીતની વાત છે અને ચૈતર વસાવા અત્યારે પોલીસ સ્ટેશનમાં છે અને આવી રીતનું થયું છે. એક મહિલા પણ મિટિંગમાં હાજર હતી અને એમને પણ કંઈક બોલ્યા છે, આ ટાઈપનું છે. એટલે વકીલે એમને સલાહ આપી કે આ પ્રકારની તમે એફઆઈઆર કરાવો, આ પ્રકારની ફરિયાદ લખાવો, એટલે ચૈતર વસાવા ઉપર આ પ્રકારની કલમો લાગશે અને જેથી કરીને તમે જેટલો સમય ચાહશો એટલો સમય અમને જેલની પાછળ રાખી શકશો. અને એના પછી એફઆઈઆર અરજી કરવા ગયેલા ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા એકાએક એમની ધરપકડ કરી લે છે અને આમાં મનસુખ વસાવા, ચૈતર વસાવા એમનો છે જે મનસૂબો હોય છે એમાં એ લોકો ફાવી જાય છે. ચૈતરભાઈને કોઈની સાથે કોઈ પણ વાતચીત કરવા દેવા નથી આવતી, પ્રેસ સાથે, પત્રકારો સાથે પણ વાતચીત કરવામાં દેવામાં આવતી નથી અને સીધા એમને ઢસડીને સીધા પોલીસની ગાડીમાં બેસાડી અને સીધા જેલ ભેગા કરી દેવામાં આવે છે. એના પછી તો ઘણું બધું ચાલ્યું. અત્યારે લગભગ બે મહિના પૂર્ણ થવા આવ્યા. જ્યારે જ્યારે એમને તારીખ આપી ત્યારે જામીન નામંજૂર કરવામાં આવ્યા. કોઈ એક સમય એમની સમય પૂરો થઈ ગયો, બીજા વખતે સરકારી વકીલે પુરાવો રજૂ કરવા માટે સમય માગ્યો. આવી રીતે અલગ અલગ પ્રકારના ઉચ્ચારણો બતાવી, ઉદાહરણો બતાવી અને જજ સાહેબને પણ ગુમરાહ કરવામાં આવી રહ્યા છે કે જેથી કરીને ચૈતર વસાવા હજુ વધારે જેલમાં રહી શકે. પણ ધીરે ધીરે મિત્રો મિત્રો ધર્મનો હંમેશા વિજય થતો આવ્યો છે.
અને સત્યનો પણ વિજય થતો આવે છે. સત્ય કઠણાઈ ભરેલું હોય, ધર્મનો સામનો કરવો હોય અધર્મ સામે તો કઠણાઈ તો આવે જ, કઠણ સમય આવે, એમાં પસાર થતાં થોડી વાર લાગે, પણ હંમેશા જીત ધર્મની જ થાય. હવે મિત્રો તમે જુઓ કે મનસુખ વસાવા એક દિવસ પહેલાં ભાજપના કાર્યકર્તાઓ સાથે એક મિટિંગ યોજે છે અને એની અંદર તમામ ભાજપના કાર્યકર્તાઓને મનસુખ વસાવા મોટા પ્રકારે ઉધડો લે છે કે ચૈતર વસાવા વિરુદ્ધ ફક્ત હું એકલો જ બોલું છું, તમે કેમ કોઈ બોલી રહ્યા નથી? એટલે બીજા લોકો તો જાણે છે કે તમે આવી રીતના એમને ષડયંત્રના ભાગરૂપી ચૈતર વસાવાને ફસાવ્યા છે, તો તમારી જોડે કોઈ પુરાવા છે નહીં, શા માટે બીજા લોકો એમાં વચ્ચે આવે? એટલે મનસુખ વસાવા પણ હવે પીછે હઠ કરી રહ્યા છે અને આવનારા સમયની અંદર કોર્ટમાંથી ચૈતરભાઈને જલ્દીથી જામીન મળી જવાની તૈયારી જ છે. હવે આ વખતે કોઈ પણ પ્રકારનું બહાનું ચાલશે નહીં, કારણ કે થોડા સમય પહેલાં દેવાયતભાઈને ગંભીર ગુનાઓ સામે પણ પાંચથી સાત સાત લોકોને એકસાથે જામીન મળી જતા હોય એક જ દિવસમાં, તો ચૈતરભાઈને નથી કોઈ ગુનો સાબિત થયો કે કંઈ નહીં, તો શા માટે જામીન ના મળે? એટલે એ વાતને જજ ધ્યાનમાં રાખી અને ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જામીન આપવાની તૈયારીમાં જ છે. અને ચૈતર વસાવા સંજય વસાવાને ગઈકાલે એમને કહેવામાં આવ્યું તો પણ એમને ફરી પણ એની એ જ વાત દોહરાવવામાં આવી કે મારી સાથે એમને ફોન માર્યો, ગાળાગાળી કરી, આ ના કર્યું, એ બધું હું ભૂલી જવા તૈયાર છું, પણ ચંપાબેનની અમારા બધાની સમક્ષ માફી માગી લે તો હું એફઆઈઆર ફરિયાદ પાછી ખેંચી લઉં. તો સંજય વસાવા એ વાત ભૂલે છે કે ચૈતર વસાવા માફી તો આજે નહીં માગે, કાલે નહીં માગે, બરાબર? એટલે જે સત્ય છે એની જીત થવાની જ છે. તો મળી જોઈએ મિત્રો, ચૈતરભાઈ વસાવાને જામીન લગભગ મળી જ જશે, સૌ આશા લઈને બેઠા છીએ. મળીએ આવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય જોહર, જય આદિવાસી, જય માતાજી.